હું આરીફભાઈ કાસમાણી, ગારિયાધાર વોર્ડ નંબર 5માં રહું છું. અહીંયા નાના નાના બાળકો બાળ મંદિરે આવે છે, બબે અઢી અઢી વર્ષના. ત્યાં કાલની ગાય મરી ગઈ છે. નગરપાલિકાને ફોન કર્યો છે તો હજી કોઈ લેવા આવ્યું નથી. ગાયની દુર્ગંધ એટલી બધી આવે છે, બાળકોમાં રોગ ફેલાય, જવાબદાર નગરપાલિકા રહે. વોર્ડ નંબર 5ના કોર્પોરેટરો કોઈ આટો મારવા આવ્યા નથી. તો આ પ્રત્યે તાત્કાલિક તકેદારી લેવા વિનંતી.
તો આજે આજુબાજુના આજે લોકો જે કહે છે, અત્યારે કોઈને પિક્ચરમાં આવવું નથી, કોઈને બાઇટ નથી આપી, પણ આજે લોક વાયકા આ લોકો કહે છે કે અહીંયા કોઈ ભાઈ આવ્યા હતા નગરપાલિકામાંથી અને એવું કીધું કે 100 100 રૂપિયા આપો એમ કીધું હતું. તો એ વિશે તમારે કાંઈ બોલવું છે તમારે કાંઈ?
તો એ બારામાં મને કાંઈ જાણકારી નથી. હું વોર્ડ નંબર 5ના રેસિડેન્ટ તરીકે હું અત્યારે આવ્યો છું અને મેં જે ઘટના સ્થળે જોયું છે એ હું વાત કરું છું.
ઓકે.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી News 7 ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.